મૂળા રમણ જે બંધાયા એ પીએસઆઈને ઘેર, શું કહ્યું?
ઓહો.
અને ત્રીજે દિવસે તેને રૂરલમાંથી ઉઠાવીને એસઓજીમાં મૂકી દીધો. આજની તારીખમાં એસઓજીમાં છે. એટલે મેં તો એને છેક ડીજીની સ્કોડમાં મૂકેલો, પણ એ ભાઈની તાકાત નથી.
હા હા.
કે મહિને એને પચાસ લાખ રૂપિયા કમાણી જગ્યા મેં મૂકેલો.
જે સર આયા હતા ને મને
શું કહ્યું?
કોઈ એક સમાચાર આવે, એ ઘટનાનું આપણે વિવરણ કરીએ અને પછી સતત થોડા દિવસ સુધી એ સમાચારોની ચર્ચા થાય, એ પ્રકારના સમાચારોની ચર્ચા થાય. અને હમણાં છેલ્લા કેટલાય દિવસથી ભુવાજીની ખૂબ ચર્ચા થઈ રહી છે. હળવદથી એક વિડીયો સામે આવે છે, વિજ્ઞાન જાથાવાળા ત્યાં જાય છે અને ભુવાજી સામે ફરિયાદ થાય છે. ભુવાજીનું વર્ઝન પણ આવે છે કે એ આટલા સમયથી ધૂણી અને પછી જે લોકો એમને દર્શન કરવા માટે એમના આવે છે એ લોકો સાથે શું વાતચીત કરે છે, એ ધમકી પણ આપે છે કે વિજ્ઞાન જાથાવાળાને હું છોડીશ નહીં. પણ એના પછી સતત ભુવાજીની ચર્ચાઓ ખૂબ થઈ. વધુ એક વિડીયો સામે આવ્યો છે. ડાકોરના પૂજારી છે, વિષ્ણુ પ્રસાદ એમનું નામ છે અને એ પૂજારી ધૂણી રહ્યા છે. પૂજારી ધૂણે છે ત્યાં સુધીની વાત તો ઠીક છે, વિડીયો પોતાના સોશિયલ મીડિયા પર પણ મૂકે છે અને એમાં એ જે બોલી રહ્યા છે એ એના ઉપર ચર્ચા વધારે છે. એટલે એવું કહી રહ્યા છે કે આપણે ત્યાં તો પીઆઈ પણ આવે છે, પોલીસવાળા પણ આવે છે, એના કામ પણ થયા છે. ભુવાજી ધૂણ્યા, એનો વિડીયો સોશિયલ મીડિયા પર મૂક્યો અને એ ખૂબ વાયરલ થયો. એના પછી એમને રિયલાઇઝ થયું કે મારે તો આવી રીતના કેવી રીતના વિડીયો મુકાય, કે મેં આ વિડીયો મૂક્યો છે એના કારણે વિવાદ થયો છે. પછી એમણે માફી પણ માંગી. માફી માંગી એટલે એમણે જે ધૂણી રહ્યા હતા ત્યારે જે જે કહી રહ્યા હતા એ અને માફી માંગવાની વાતમાં તો બહુ જ બધો ફરક છે. પણ પ્રશ્ન એ આવે કે આપણે સમાજના દ્રષ્ટિકોણથી જોઈએ તો બહુ જ બધા ગામડાઓમાં હજી પણ લોકો આમાં ખૂબ આસ્થા રાખતા હોય છે. વિજ્ઞાન જાથા જ્યારે હળવદમાં ગયા અને હળવદમાં જ્યારે એ મોગલમાના ભુવાજી છે એવું કહી અને પછી આખી વાત શરૂ થઈ ત્યારે એમણે બહુ બધા સવાલ પણ કર્યા હતા કે ભોળાદમાં આટલા બધા લોકો જાય છે, ત્યાંનું લાઈવ પ્રસારણ થાય છે, તો ત્યાં વિજ્ઞાન જાથા જેવી સંસ્થા કેમ નથી જતી? આ બધા જ સવાલો અલગ અલગ છે. કોક માને છે કે ભુવાજી હોય, કોક માને ન હોય, પણ ડાકોરના પૂજારીએ સોશિયલ મીડિયા પર આવો વિડીયો કેમ મૂક્યો અને વિડીયો મૂક્યા પછી માફી કેમ માંગી એ પ્રશ્ન છે. અત્યારે તો તમે બંને વિડીયો જુઓ કે જેમાં એ ધૂણીને પીઆઈ પોલીસ માટે શું કહી રહ્યા છે કે એમના કયા કયા કામ એમણે કર્યા છે અને સાથે જ માફી માંગતા શું કહી રહ્યા છે તે બંને સાંભળો.
એ તો અનુભવ તમને છે ને,
નોકરી જતો. હા, આત્મહત્યા કરવા જતો હતો
સાચી વાત.
ખાલી તમને મદદમાં બોલાવડાયેલા, હે?
પીએસઆઈ. હા, મને લઈ ગયો ખોડિયારમાં.
અને તો જે વસ્તુ બંધાઈ એ હોય રડતો હતો પીએસઆઈ, હે, આખું ઘર રડતું હતું.
હા, પીએસઆઈ આત્મહત્યા કરવા રડતું હતું એ વાત
આ મારા એ ઉમાના ઘેર મારા ખોરામાં માથું મૂકીને રડતા હતા.
હતા.
અને મેં ટાઈમ આપ્યો કે પરમ દિવસ હું તારે ઘેર આવું છું અને હું મારા એક મિત્રના જોડે બોલાવી લાવું છું, તારું બધું જ સારું. મૂળા રમણ જે બંધાયા એ પીએસઆઈને ઘેર, શું કહ્યું?
ઓહો.
અને ત્રીજે દિવસે તેને રૂરલમાંથી ઉઠાવીને એસઓજીમાં મૂકી દીધો. આજની તારીખમાં એસઓજીમાં છે. એટલે મેં તો એને છેક ડીજીની સ્કોડમાં મૂકેલો, પણ એ ભાઈની તાકાત નથી.
હા હા.
કે મહિને એને પચાસ લાખ રૂપિયા કમાણી જગ્યા મેં મૂકેલો.
જે સર આયા હતા ને મને.
શું કહ્યું? જય રણછોડ. મારું નામ વિષ્ણુપ્રસાદ જયંતિલાલ સેવક છે. dakor ranchodji મંદિરમાં હું પૂજારી છું તથા હું વર્ષમાં એકવાર ભૈરવજીની સાધના કરું છું, એટલે ભૈરવજીનો જન્મદિવસ ધામધૂમથી ઉજવું છું. અને આજે સવારે જે વિડીયો વાયરલ થયો છે સોશિયલ મીડિયા ઉપર અને ટીવીમાં, એટલે એ એ વિડીયો જે વાયરલ થયો હોવાથી જે કંઈ બોલેલું છું એ બદલ હું માફી માગું છું. એ વાત ખોટી છે. હું કોઈ પોલીસની કે કોઈની બદલી હું કરાવી શકું એવી તાકાત હું ધરાવતો નથી અને મારે ઘેર રાજી ખુશીથી અમે ભગવાનની સેવા કરીને જીવન ગુજરાન કરીએ છીએ. અને જે કોઈને મન દુઃખ થયું હોય કે બીજું કંઈ તકલીફ હોય એ બદલ હું દરેકની માફી માગું છું હાથ જોડીને. જય રણછોડ.